મિત્રો, જેકે પર કંપનીમાં સવાર સવારમાં ગાડી અંદર લઈ જવાના હતા, પણ કાંટો બંધ છે, બંને કાંટા બંધ છે, આ બાજુનો આ બાજુનો બંને બંધ છે. મિત્રો, આપણી ગાડી આખી રાતની અહીંયા પડેલી છે ને અત્યારે અંદર જવાના છે લાકડા ખાલી કરવા માટે. આ નવા નિયમે તો બધી પથારી ફરાઈ નાખી આપણી. મિત્રો, અમે ગઈકાલે સાંજે છ વાગીને દસ મિનિટે જગ્યા પર કંપનીમાં પહોંચ્યા હતા, પણ મિત્રો ગાડી અમારી અંદર નહોતી લીધી અને અત્યારે આજે બીજા દિવસે સવારે ગાડી કંપનીની અંદર લઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે હું જાઉં છું કંપનીની અંદર. આ જોઈ શકો છો મિત્રો, બધી ગાડીઓ મૂકેલી છે નંબર વાઇઝ. મિત્રો, આપણો નંબર આવેલો છે, અંદર જઈ રહ્યા છે. પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે મિત્રો ખાલી થઈ ગયા છે. મિત્રો, આજે ખાલી કરવાનો વિડીયો એટલા માટે નહોતો બનાવ્યો કે મિત્રો આજે જે લાકડા આપણે ખાલી કર્યા એ યાર્ડમાં ખાલી કર્યા, એટલે જ્યાં આગળ સ્ટોક થાય છે ત્યાં આગળ ખાલી કર્યા છે. મિત્રો, પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે. મિત્રો, હું ગઈકાલે સવારે ભરવા માટે નીકળ્યો હતો અને આજે સવાર પડી ગઈ એક ફેરો મારતા. મિત્રો, આપણને એક ફેરો મારતા ચોવીસ કલાક થઈ ગયા. મિત્રો, આજે કંપનીમાં નવો નિયમ બનાવ્યો છે. અત્યારે સાંજે પાંચ વાગ્યા સુધી આપણે પહોંચી જઈએ કંપનીમાં તો આપણી ગાડી અંદર લઈ, બાકી પાંચ વાગ્યા પછી આપણે આવીએ તો આપણી ગાડી આખી રાત પડી રહી ને સવારે છ વાગ્યા પછી લઈ. મિત્રો, આ રીતની સિચ્યુએશન નવી આવીને ઊભી રહી છે. મિત્રો, આમાં બહુ ત્રાસ થાય છે. મિત્રો, આખી રાત રોકાવું પડે, આખી રાત વેસ્ટ જાય આપણી, આપણું બીજું કંઈ કામ હોય તે પણ ના થાય. તો મિત્રો, એના લીધે હું અટવાયો આજે. મિત્રો, જોઈ શકો છો અહીંયા એક લાકડા ભરેલી ગાડી આવી રીતના એક્સલ તૂટી ગઈ છે. આ ગાડીની હાલત તમે જુઓ, ખાલી ટાયરનો એક્સલ, પાછલો એક્સલ નહીં, એક્સલ નહીં તૂટી મિત્રો, મારાથી ભૂલ થઈ ગઈ. મિત્રો, કમાનનો સેન્ટર બોલ્ટ તૂટી ગયો છે અને કમાન આખી તૂટી ગઈ છે, ટોટલી કમાન. તો મિત્રો, ડ્રાઈવરની જિંદગી આવી હોય છે, ક્યારે શું થાય એનું કંઈ નક્કી નથી હોતું. આ બિચારા કેટલા દિવસથી